Hello, good afternoon, Jai Shri Krishna, Har Har Mahadev. Welcome and welcome to my YouTube channel. કેમ છો બધા? જો તો આજે અગિયારસ છે, તો આજે પપ્પા વહેલા આવી ગયા છે જમવા. એટલે અગિયારસ ને તે દિવસે પપ્પાને હાફ ડે હોય એવી રીતે હોય, એટલે આજે આવી ગયા છે પપ્પાને. કેવલ છે નહીં, કેવલ ગયા છે સુરત, તેને કામ હતું. તો ઓમ ગયો છે સ્કૂલ. આજે જવાનું છે જલાલપુર. જલાલપુર આજે મમ્મીને ત્યાં જવાનું છે. આજે ઘૂંટો બનાવવાનો છે, તો ત્યાં જમવા જવાનું છે. તો આજ સાંજે જઈશું ત્યાં, એટલે તમને બતાવીશું કે ગુજરાતી લોકોનો ઘૂંટાનો પ્રોગ્રામ હોય ને ત્યારે ગુજરાતી લોકોને મજા જ પડી જાય, કે શિયાળામાં શાકભાજી બધું મસ્ત આવે ને, એટલે છે ને શિયાળામાં ઘૂંટો બનાવે. એટલે ઓઇલવાળી વસ્તુ ના આવે, એટલે ડાયટવાળા હોય ને એ લોકો ખાઈ શકે. અને એમાં બધું વેજીટેબલ્સ હોય ને એને બાફીને પછી મરચીને એવું બધું નાખીને ખાવાનું. આજ સાંજે જશું એટલે તમને બતાવશું કે ઘૂંટો કેવી રીતે બનાવાય ને કેવી રીતે ખાય. મારી મમ્મી છે ને મસ્ત બનાવે. મમ્મીને પૂછશું કે ઘૂંટો કેવી રીતે બનાવે. આજે એ લોકો જશે એટલે હું જવાની છું હમણાં, જઉં એટલે બતાવું તમને કેવી રીતે ઘૂંટો બનાવે તે. ચલો તો મળીએ પછી.
મેં કીધું આ નવરીને સારો ટાઈમ મળે.
ટાઈમ જ નથી મળતો ને હમણાં તો. હેલો, તમારી બુક આપવા આવી. મેં તો મળી આવું ને જી આવું. બા ક્યાં ગયા?
બાગોન.
બસ.
એ આ રવિવારે જ ગયા ને બેસ.
મેં કીધું બાને મળીને જવું. હું આવી હતી ને તો મેં કીધું
અરે બા તો તને બહુ યાદ કરે, તારા વિડીયો બસ જરાક નવરી તો બિંદુના વિડીયો.
એવું જોઈ. કેમ ટકો કરાવ્યો તે? ટકો કેમ કરાવ્યો? તાર બા શું કહેતા હતા? માથાને ભાર ઉતરી જાય એટલે. હે,
હા કે
તે શરીરનો ભાર ઉતરવા શું કરવાનું? હે મિસ્ટર?
કાંઈ નહીં કે સ્માઈલ કરો મિસ્ટર. આમ જો વિડીયો ઉતારે, સ્માઈલ કર.
એની માં ખી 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 કરશે પણ એ નહીં કરે.
સ્માઈલ કરો.
એ મીંડી, દાંત કાઢ ને, દાંત કાઢ. વેઢો મારે છે આંટી, મારે છે મિસ્ટુ, મારે તને આંટી
આંટી મારે હે મિસ્ટુ? ઈ હે જા જાન બોલાવે છે.
મારે.
હા, કનૈયા વાળાને એક વેચી નાખ્યો.
હાલે
એક તો હવે ઈ લગભગ એનો કામ આ બધો બનાવશે ને લીધું અહીંયા.
હાલે,
હા,
એવી એન મીંડી હલશે જ નહીં.
સંદીપ એમ તો એમ પાછળ સોસાયટી પડી ડાયમંડ સિટી એમાં.
લઈ લે, ખાવું હોય તો ગુડી.
ઈ આ પાર્લર વાળા.
એ ગુડી ને ગુડા લે લે.
મિસ્ટુ, તારે ખાવું છે? મમ ખાવું છે તારે? હા તો લે ને, લઈ લે.
હા, તો પેલે માળે ને બીજે માળે નો વાંધો આવે ને બહુ.
કે હાથ આમ કરવો પડે, નથી પહોંચાતો બસ.
જો એ કોણ આવ્યું?
બસ, તેલ ચોટી જાય, તેલ ચોટી જાય તારા મોઢા પર.
દેવ તેલ વાળો થઈ ગયો. અંશુ નો આવ્યો?
અંશુ તો હજી હું જાઉં તો આવે ને લેવા. બસ એવું એમ ન કરાય.
બસ, બહુ કિસી ન કરાય.
કેટલો પ્રેમ ઉભરાઈ જાય.
બસ દીકુ. કોણ આવ્યું?
મહેમાન આવ્યા છે.
કૃષ્ણ.
જો આ નવા બોર્ડ નખાવ્યા અમારે. મમ્મા, આપણે નખાવા હે ને?
હું માસી
આ હમણાં નખાઈ ને.
અત્યારે નાખીને જ ગયા જોલા ભાઈ.
એવું હા, કામ જ.
હા, બધાય બોર્ડ નવા નખાવ્યા છે જો.
નાખી નથી હજી તો. તમને હામ જ મળ્યા છે ભાઈ.
હા હા હા
હા,
આવો માસી.
હા, એ નીચે જ મળ્યા.
હા.
સૂકી ભાજી બનાવી છે. હવે હું ખીર બનાવની.
હા,
હા, ખીર તારે.
ખીર
મમ્મી ના બે રિયા છે.
હા, એ નીચે મળ્યા.
જો છે ને, ગુટ્ટો લેવા આવ્યા છે. રેડીમેડ બનાવવાનું, ઘરે નથી બનાવવાનું.
હા, પણ આજે અગિયારસ છે ને, એટલે પછી તો આમ તો તમે કઠોળ નાખો ને, એટલે પછી તો આમથી નહીં ખબર.
જો કેવું મસ્ત એનું બટરફ્લાય છે. જો છે ને, જો જેટલો તોફાન કરે ને આ બધી આ મગજ મારે. જો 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 જો, ગુટ્ટો ખાવા બેઠા છે, ગુટો ખાવા બેઠા.
એમને રાખજો.
લીંબુડા વાળા રહ્યા ને, મામા, એ મામાજી દીકરો થાય.
બપોર આ માસ્ક છે.
હા, એ પારસી બધા આવી બે. છોકરી નોકરી હે ને.
सबसे प्यारे. જો જો જો, આજો આજો જો જો, ચિલર પાર્ટી. ક્યાં હવે બીજું આવ્યું પાર્ટિસિપેટ. संसार की क्या हो गई भगवान, कितना बदल तेरे संसार. Chiller party dance.
અને પછી સ્ટેપ આવે ને પછી પછી મારી એક્ટિંગ આવશે કે વેચવા વાળું.
અત્યારે એટલો સીન છે હે.
શું વેચવાનું મિની? શું વેચવાનું?
મેં શાકભાજી તું.
શાકભાજી વેચવાની?
હા હા, મારો કર, મારો એકદમ.
બસ હવે થઈ ગયું તાર બધાને ડાન્સ પૂરા.
હે?
પછી હાથ પકડીને સ્પીચ બોલી જવાના.
આય આય, આમ આવ, ચંપલ વાળી, અંદર આવ, અંદર આવ. લઈ આવતો એને, જતો બાબા, જતો દેવ.
જાનુ, પછી એને ત્રણ જણ સ્પીચ આપે, હાથ પકડવાનો.
ચલો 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 ચલો. હાલ ઊભો થા. હા,
એ હાલો.
એ ઘૂંટો આવશે બહાર આવો.
હમણાં નથી કરતો ને એટલે.
કર કર. અરે વાહ.
Come on, come on, control, control, હસાય નહીં કાના. બીજા બાબા રામદેવ.
આ બાબા રામદેવ. જો અમે આવી ગયા છીએ ઘરે. મમ્મીના ઘરે જમવાનું હતું તો ત્યાંથી આવી ગયા છે. મમ્મી લોકો વહેલા આવી ગયા હતા, હું ને કેવલ લેટ આવ્યા, બેઠા હતા બધા. તો આજના બ્લોગમાં આટલું જ હતું. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.